હેલો ફ્રેન્ડ્સ, અપેક્ષા જ્ઞાન કી યુટ્યુબ ચેનલમાં ફરી આપ તમામ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, કોમન એન્ટ્રન્સ ટેસ્ટ સીઈટી, જેની અંદર મિત્રો આપણે અલગ અલગ પ્રશ્ન સમજવા પ્રયત્ન કરીએ છીએ. એકદમ મિત્રો સરળ હોય છે. ધોરણ જો તમે ચાર અને પાંચનું કન્ટેન્ટ તૈયાર વ્યવસ્થિત કરો તો આ એક્ઝામ આરામથી મિત્રો તમે પાસ કરી શકો છો. એકદમ સરળ હોય છે પેપર પણ, અને તમારા માટે જ વીસ વીસ પ્રશ્ન અલગ અલગ વિષય વાઇઝ આપણે સમજીએ છીએ. આજે આપણે હિન્દી વિષયનો બીજો પાર્ટ વીસ પ્રશ્નો આપણે સમજવાના છીએ. તો મિત્રો વિડીયો શેર કરજો. ઓકે, ચાલો. ઇનમેં સે कौन सा શબ્દ મનાહી શબ્દ કા અર્થ નહીં હે? મનાહી કા શબ્દ મના, નિષેધ, મન કે રોક? મિત્રો મનાહી એટલે રોકના. આપણે કહેવાય ને કે ભાઈ ચાલુ ક્લાસમાં આપણે ઊભા થવું એ મનાઈ છે. ઓકે, રજા શાળાની અંદર અમુક નિયમ હોય, તો અહીંયા મનાઈ એટલે મના. મનાહી શબ્દનો અર્થ થાય મના પણ થાય, નિષેધ પણ થાય, રોક પણ થાય. આ મન છે એ થતો નથી, એટલે આપણો શબ્દ આપણા મનાહી શબ્દનો અર્થ નથી કીધો. શું કીધું છે? નથી. તો એ આવે સી, મન. વહ જગહ જહાં પક્ષી દેખને સબ દેખને કે લીએ રખે જાતે હે. મિત્રો પક્ષી જોવા માટે આપણે બધા જઈએ એને કહેવાય છે ચિડિયાઘર. અને ખાસ મિત્રો ચિડિયાઘરમાં જો તમે ગયા હોય તો મને કોમેન્ટમાં આપજો જવાબ, અમે સર ચિડિયાઘર જોવા ગયા છે. ઓકે, ત્યાર પછીનો જવાબ છે ચલન શબ્દ કા અર્થ ક્યા હોતા હૈ? મિત્રો ચલન, ચલન શબ્દનો અર્થ પેર થાય, સાસ થાય, લક્ષ્ય થાય કે આચરણ. આ ચારમાંથી શું જવાબ હશે વિચારો મિત્રો. વિચારી અને કોમેન્ટ આપો એટલે હું વિચારીને તમને પ્રશ્નના જવાબ તરફ લઈ જાઉં. ઓકે, ત્રીજા પ્રશ્નનો સાચો જવાબ મિત્રો થશે આચરણ. ડી આપણો જવાબ બને છે. કછુઆ અપની રક્ષા કિસકે કારણ કર શકતા હૈ? કછુઆ એટલે મિત્રો કાચબો. અને જો તમે શંકર ભગવાનના મંદિરે ગયા હોય મિત્રો, તો શંકર ભગવાનના મંદિરમાં કાચબાનું પૂજન થાય છે. કાચબો મિત્રો ત્યાં નંદીની બાજુમાં આપણે જોઈએ છે. ઓકે, એનું પણ કારણ છે. એના માટે મિત્રો તમારે થોડુંક મોટું થાશા મોટા થાશો એટલે તમે મમ્મી પપ્પાને પૂછો કે શંકર ભગવાનના મંદિરમાં જ કાચબાની જ કેમ, સસલું કેમ નથી ત્યાં? મારી વાત તમને સમજાય તો મિત્રો હા પાડો અને કોમેન્ટ આપજો અને તમારા મમ્મી પપ્પાને પૂછજો કે કાચબાનું પૂજન મંદિરમાં કેમ થાય છે શંકર ભગવાનના. ઓકે, હા, અહીંયા મિત્રો વાત અલગ પ્રશ્નની છે કે કછુઆ એટલે કાચબો અપની રક્ષા કિસ પ્રકાર, ચમડી છે, પેર છે, મું છે કે ખોલ? તો મિત્રો ખોલ આવે, કેમ કે એનું નાક અંદર વયું જાય છે, મોઢું અંદર વયું જાય છે, એને કારણે આપણે આ જોઈએ છે. ઓકે, એટલે જવાબ ડી આવશે.
અને મિત્રો સૈનિક શાળાની નવી અને ગુજરાતની પ્રથમ મિત્રો આપણી બુક્સ અવેલેબલ છે, ત્રણેય એક બે ત્રણ નજીકના બુક સ્ટોરમાં પણ મળી જશે. શેર કરજો મિત્રો. સહી શબ્દ પહચાનીએ. મિત્રો અલગ અલગ તમને શબ્દો આપે છે, એમાં સાચો શબ્દ અહીં કીધો હોય. પરિશ્રમ બિટિયા, તો આ જોડણી ખોટી છે. ચીડિયા, આ જોડણી. જનવર, જનવર શબ્દ મિત્રો આવું ક્યાંય છે ને. સાચો જો વિચાર કરીએ તો એ આપણો ઓપ્શન, એ ઓપ્શન આપણો સાચો બને છે. કેમ કે ખોટો ખોટી જોડણી આપી અને તમને મિત્રો આવી રીતે મુશ્કેલીમાં મૂકે. પણ જો તમને શબ્દ અને વ્યાકરણ અને જોડણીના થોડુંક ખ્યાલ હશે, વાંચ્યું હશે, તો આવા પ્રશ્નો તમે આરામથી આપી શકો છો. લંગૂર કા મુંહ કૈસા હોતા હૈ? મિત્રો લંગૂર કા મુંહ કૈસા હોતા હૈ, આ તમારે જવાબ હોમવર્કમાં આપું છું, કોમેન્ટ આપજો. એકદમ સરળ પ્રશ્ન છે, કાંઈ બહુ લાંબુ છે નહીં. ઓકે, જવાબ તમે આપજો. વિદેશી પક્ષી કોણ સા હૈ? મિત્રો વિદેશી પક્ષી તોતા તો મિત્રો આપણું કહેવાય, શતુરમુર્ગ, બખ બતક અને ઉલ્લુ. તો અહીંયા મિત્રો બી શતુરમુર્ગ છે એ વિદેશી પક્ષી કહેવાય છે. હમ કિસ પર સવારી નહીં કર શકતે? સવારી એટલે બેસી અને જવું. મિત્રો આપણે ઊંટ ઉપર બેસીએ છીએ, હા આપણે ઊંટ ગાડી કહીએ છીએ. ઘોડા ઉપર બેસીએ તો એટલે ઘોડા ગાડી કહેવાય, બળદની બળદ ગાડી કહીએ છીએ. પણ મિત્રો અહીંયા આપણે ખરગોશ ગાડી ક્યાંય સાંભળ્યું? સસલા ગાડી કોઈ જોયું? સસલા ગાડી તો કે ના. તો મિત્રો સસલા ઉપર આપણે બેસી શકતા નથી, એટલે આપણો જવાબ આવશે એ. ઓકે. અને મિત્રો નવોદયની જો વાત કરવી હોય સૈનિક શાળાની જેમ, તો નવોદય માટે આપણી ત્રણ અલગ અલગ બુકો છે. દર વર્ષે મિત્રો બસોથી પણ વધુ બાળકો આપણી સાથે અભ્યાસ કરી અને સફળ થાય છે, નવોદયમાં મેરિટમાં આવે છે. તો એક જ લક્ષ્ય છે, અબકી બાર નવોદય પાસ. મિત્રો તમારો ટાર્ગેટ હોય, તમારી આજુબાજુમાં કોઈ બાળકો હોય તેને ગ્રુપમાં જોડી દેજો અને જિલ્લાનું નામ લખી અને ચોરાણું જીરો એંસી ત્રણ પંચાણું પંચાણું પર જિલ્લાનું નામ લખશે એટલે અમે એને નવોદયના ગ્રુપમાં જોડશું ને બધું મિત્રો ફ્રી છે, કોઈ જાતનો આપણે ચાર્જ લેતા નથી. ચાલો આગળ, કચ્છુ એ કા ગુજરાતી અર્થ. કચ્છુ એ એટલે આપણને ખબર હોવું જોઈએ એ બી સી ડીમાંથી શું છે. તમે જવાબ આપજો, મારે નહીં, તમારે જવાબ આપવાનો છે ને કોમેન્ટમાં કચ્છુ એ જલાવો મચ્છર ભગાવો આપણે બોલતા હોય છે ઘણી વખત, પણ મિત્રો આનો સાચો અર્થ એ બી સી ડીમાંથી તમે કહેજો. હમણાં મેં શંકર ભગવાનના મંદિરની વાત કરીને એની વાત કરે છે. મિત્રો અહીંયા ચરવારે કે હાથ મેં ક્યાં હે, તો ચરવારે કે હાથ મેં લાઠી, બી આપણો જવાબ આવે છે. ત્યાર પછી ઇનમેં સે કોણ સા શબ્દ ખોલ શબ્દ કા અર્થ રહી હે? મિત્રો ખોલ એટલે આપણે રક્ષણ કરે છે એની વાત છે, આવરણ આવે, કવચ આવે, બખ્તર આવે, પણ કાચ આવે નહીં. સી. મિત્રો કચ્છુ એની વાત કરીને કચ્છુ એ, મિત્રો કચ્છુ એ રક્ષણ કોણ કરે? તો ખોલ કરે છે. તો કઈ રીતે આપણે અહીં જોયું છે, આપણે કાચબો જોવો તો ખ્યાલ આવે, કાચ શબ્દનો અર્થ એનો થતો નથી. ઓકે, ગેંડે કે નાક પર ખાલી જગ્યા હોતે, તો સિંગ. મિત્રો, ગેંડાઓના નાક પર સિંગ હોય છે. ચાલો, ત્યાર પછીનો શતુર્મુર્ગ બડા પક્ષી હે. શું આવે? બડા પક્ષી, છોટા લંબા ના આવે. અહીંયા ડી જવાબ આવે છે તેરમામાં ડી. ત્યાર પછીની વાત કરીએ મિત્રો આગળ આપણે, તાલાબ મેં મછલી કિસ રંગ કી થી? તો રંગબેરંગીન, રંગબેરંગીન મછલી ત્યાં હતી. ઓકે, ચૌદમામાં આવશે મિત્રો એ આપણો જવાબ બને છે. ત્યાર પછીની વાત કરીએ તો ગીતા મેં કિસ કિસે પથ્થર બતાયા હે? મિત્રો, આ થોડોક સમજવાનો પ્રશ્ન છે. ગીતા મેં કિસે પથ્થર બતાયા હે? તો પંદરમામાં મગર, કચુઆ, બંદર કે મછલી. હવે આની અંદર જો થોડુંક વિચારશો ને તો આનો જવાબ આવશે બી. ઓકે, પથ્થર કોને કીધો છે? કછુઆને, એટલે કાચબાને. મુજે પહચાનિએ, મુજે એક બડી લંબી સૂંઢ હૈ. મિત્રો, સૂંઢ કોને છે? જીરાફને, હાથીને, હિપ્પોને કે ભાલુને? હવે તમે આનો જવાબ તમે આપો, એબીસીડીમાંથી તમે જવાબ આપો કે કોને સૂંઢ છે. મેં હિંસક જાનવર હું ઓર દો પેર પર ચલ શકતા હું. અહીંયા મિત્રો દો પેર એટલે બે પગની વાત છે. શેરને ચાર હોય, બંદરને વિચારો અને બિલ્લી. તો બધા મિત્રો અહીંયા ભાલુ એક જ એવો આવે ઓપ્શન એ, કે જે જે હિંસક જાનવર પણ છે અને બે પગે ચાલી પણ શકતો હોય છે, એવી વાત અહીં કરવામાં આવે છે. ઓકે, ત્યાર પછીની વાત કરીએ, મેં પેંક પંખ ફેલાકર નાચતા હું. મિત્રો, પંખ પાંખો મોટી કરે નાચે એને કળા કરતો હોય એ જ આપણો મોર હોય મિત્રો. ને મોર આપણું શું છે? રાષ્ટ્રીય પક્ષી. મિત્રો, મોર આપણું રાષ્ટ્રીય પક્ષી છે. ભગવાન શ્રી કૃષ્ણને પણ પ્રિય હોય એટલે જ શંકરાચાર્ય, વલ્લભાચાર્ય ઘણા બધા લોકોએ મોરનું વર્ણન કર્યું છે પોતાના સ્તોત્રોમાં. અને એવું કહેવાય છે, ચુપિચ્છ ગુસ્સ મસ્તકમ સુનાદવેનું હસ્તકમ. મિત્રો, મોર પંખને ભગવાને પોતાના માથા ઉપર, મુકુટ ઉપર બેસાડ્યું છે, એટલે પવિત્ર છે. ઓકે, આગળ વાત કરીએ, હમારે શરીર કો એક વક્ત કા ખાના હજમ કરને મેં કિતના સમય લગતા હૈ? મિત્રો, આપણા જે ખાય છે ખોરાક પચવા માટે, ખોરાકના પાચનનો સમય કેટલો? દસ કલાક, બાર કલાક, ઘંટે એટલે કલાક, ચૌદ કલાક કે સોળ કલાક? તો આનો જવાબ આવશે બી, બાર કલાક. તમે ખાઓ છો અને પાચન થતાં બાર કલાક લાગે છે. પછી માનવ શરીર કે કોણ સે અંગ જીવનકાલ તક બઢતે હૈ? મિત્રો, માનવ શરીરનો કયો અંગ છે એ જીવનકાળ સુધી વધતો જ હોય? તો હાથ અને પેર, આંખ, નાક, કાન કે દાંત? મિત્રો, દાંત તો પૂરા થઈ જાય, વધવાની વાત એક સમય લિમિટ થઈ જાય છે, પણ અહીંયા વિચારવાનો સમય હોય તો નાક અને કાન.
જીવનકાળ સુધી તમારા નાક અને કાન થોડા થોડા આમ લાગે વધતા હોય એવું એવું વિજ્ઞાન કહે છે ને વાત સાચી પણ છે. તો મિત્રો, અહીંયા સુધી આપણે વીસ પ્રશ્નો સમજ્યા અને આવી જ રીતે ફરી પાછા વીસ બીજા પ્રશ્નો તમારા અલગ અલગ વિષયના લઈને આવશું. મિત્રો, બધા પ્રશ્ન બેંકના પ્લેલિસ્ટની અંદર મૂક્યા છે ને તમે શેર કરજો, તમારા આજુબાજુ મિત્રોને આ શેર કરજો, જેથી કરીને એ પણ આગળ વધી શકે. મિત્રો, આ અમારી ત્રણેય બુક છે, એક, બે અને ત્રણ. આ ફોનપે, ગૂગલ પે નંબર ને બધું આપેલું છે. તમે તમારા નજીકના બુક સ્ટોરમાંથી પણ આ બુક્સ મેળવી શકશો. ઓકે, તો અહીંયા સુધી રાખું છું, ફરી પાછા મળશું. જય હિન્દ, જય ભારત.